દીવમાં રોડ સેફ્ટી મંથની ઉજવણી અંતર્ગત આજે દીવ હોસ્પિટલમાં રિક્ષા ચાલકો, ટેક્સી ચાલકો અને સરકારી ગાડી ચલાવનારા ડ્રાઈવરોનું મેડિકલ ચેકઅપ કાર્યક્રમ યોજાયો. દીવ કલેક્ટર રાહુલ દેવ બુરા સાહેબના માર્ગદર્શનમાં ટ્રાન્સપોર્ટ વિભાગના અધિકારી અભિનવ પટેલ સાહેબના નેતૃત્વમાં દીવમાં રોડ સેફ્ટી મંથ ઉજવાઈ રહ્યો છે. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જનતામાં ટ્રાફિક નિયમોને લઈ જાગૃતતા આવે અને રોડ ઉપર દરેકની સલામતી જળવાય. આ માસ દરમિયાન અનેક કાર્યક્રમો દીવ જિલ્લામાં યોજાયા અને જનતાને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અનુરોધ કરાયો. આજે પણ રોડ સેફ્ટી મંથ ઉજવણી અંતર્ગત દીવ સરકારી હોસ્પિટલમાં ડ્રાઈવરો માટેનો કેમ્પ યોજાયો, જેમાં ડ્રાઈવરોનું બ્લડ ટેસ્ટ, બીપી, આંખોની ચકાસણી વગેરેની તપાસ કરવામાં આવી. કેમ્પમાં ઓટો રિક્ષા ચાલકો, ટેક્સી ચાલકો અને સરકારી ગાડી ચલાવનારા ડ્રાઈવરોએ ઉત્સાહથી ભાગ લીધો. ડ્રાઈવરને શરીરમાં કોઈ પણ બીમારી જણાશે તો તેનું નિદાન કરવામાં આવશે. હોસ્પિટલના તબીબો અને કર્મચારીઓએ પણ ડ્રાઈવરોને સહકાર આપ્યો. આ પ્રસંગે ટ્રાન્સપોર્ટ વિભાગના કર્મચારી શ્રી વસંતભાઈ વારા અને રિક્ષા તેમજ ટેક્સી એસોસિએશનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા.
આજ આપણે અ, અ, દમણ દીવ ડીએલએસ તરફથી, ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ દીવ તરફથી આપના આદરણીય એડમિનિસ્ટ્રેટર સાહેબ અ, ડૉક્ટર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને આપણા દીવ દીવના કલેક્ટર સાહેબ માર્ગદર્શન હેઠળ આજે એક આપણે અ, રોડ સેફ્ટી મંથને અંતર્ગત આજે આપણે આઈ ચેકઅપ અને બધા મેડિકલ, એમાં બ્લડ પ્રેશર, લોહી તપાસ, આંખની તપાસનો એક અ, કેમ્પ રાખેલો છે. તેમાં બધા અ, દીવ ડિસ્ટ્રિક્ટના ઓટો રિક્ષાના ડ્રાઈવરો તેમજ કોમર્શિયલ વેહિકલના ડ્રાઈવરો, ફોર વ્હીલરના, પછી દીવના આપણા ગવર્મેન્ટ ડ્રાઈવરોએ અ, ભાગ લીધો. એમાં પોતે પોતાનું ચેકઅપ કરાવ્યું અને એવો મેસેજ જાય છે કે એ લોકો જ આ બધો પેસેન્જર લઈને જતા હોય છે, તો વર્ષમાં એક કેમ્પ થાય તો અ, આપણા પેસેન્જર લોકોને પણ ફાયદો થાય છે, પ્લસ પાછો આપણા રોડ સેફ્ટીના જે નિયમોનું પાલન થાય એના માટે એક આ એક આયોજન કરેલું હતું ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ દીવ તરફથી. તો બધા રિક્ષા એસોસિએશનના ડ્રાઈવરો, પછી ટેક્સી કેબના ડ્રાઈવરોએ બધાએ ભાગ બરાબર લીધો અને અ, તેમનું ચેકઅપ બી કરવામાં આવ્યું અને ઘણા બધા લોકોએ પણ ભાગ લીધેલો છે. અમારો એક ખાસ અ, એ લોકોને કહેવાનું છે કે તમે ડ્રાઇવિંગ કરો તો નશો કરીને બિલકુલ નહીં કરતા, કારણ કે તમારા જ હાથમાં આપણા લોકોની સેફટી છે. તો તમને ખાસ અમારા તરફથી, ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ તરફથી ઇન્સ્ટ્રક્શન આપવામાં આવે છે કે તમે જરા બી અ, દારૂનું સેવન કરીને રિક્ષા નહીં ચલાવો. Thank you.
એની પછી દવા ચાલુ કરાવી દીધી તમને, બરાબર? બ્લડમાં કે કંઈમાં પણ આવે,
કંઈક તકલીફ આવે કોઈ ઓલામાં તો.
ઇસીજીમાં કંઈ ઉપર નીચે કંઈ પણ આવી જાય તો ચાલુ, હા ને?
Thank you, thank you.